આજે ન્યાય મળ્યો છે થોડો વિલંબ જરૂર નામદાર હાઈકોર્ટ નો આભાર માનીશ સત્ય બે વજયે વિપક્ષી નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ પહેલી જુલાઈએ લોકસભામાં હિન્દુ ધર્મ વિશે આપેલા પગલે વિવાદ થયો હતો અમદાવાદમાં પણ આ વિવાદની અસર જોવા મળી હતી અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપ સમર્થિત ટોળાએ તોડફોડ કરી હતી જેના બીજા દિવસે પણ કોંગ્રેસ કાર્યાલય પાસે પથ્થરમારાની ઘટનાએ ચર્ચા જગાવી હતી એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સામે ફોજદારી ફરિયાદ પણ થઈ હતી બાદમાં આ કાર્યકર્તાઓની પોલીસે ધરપકડ પણ કરી હતી અને આ મામલે પકડાયેલા કાર્યકર્તાઓ જેલ પણ થયા હતા ગુજરાત હાઈકોર્ટે આ કેસમાં આજે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓને રૂપિયા દસ બોન્ડ પર જામીન પર મુક્ત કર્યા છે આ ચુકાદા વિશે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું ખુશી વ્યક્ત સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની મનમાનીના કારણે અમારા પાંચ કર્યાકર્તાઓ જેલમાં કહેવાય છે દરબાર બે ઉપર વાલે કે દેર હે અંધેર નહીં આજે ન્યાય મળ્યો છે થોડો વિલંબ જરૂર થયો નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ સત્યમેવ જયતે આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી બિન પાયાદાર તથ્ય વગરની દલીલો

અમારા કાર્યાલયે સવારમાં અંધારામાં આવીને તોડફોડ કરીને જાય પોતાના સોશિયલ મીડિયામાં લખે કે મેં તાંડવ મચાવ્યું છે તાંડવ એટલે રાયોટિંગ થાય એમને પકડવાના નહીં બપોરે મેસેજ ભાજપવાળા વાયરલ કરે કે કોંગ્રેસ ઓફિસે હલ્લા બોલ કરવા જાવ અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા પાછા આવવાની વાત કરે છે બંદોબસ્ત રાખો અમને પકડો કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે અમારા કાર્યકર્તાઓને ખબર પડે કે સવારે તોડફોડ કરી ગયા છે પાછા આવવાના છે અમારા બધા જ આમ આજ દિલથી અભિનંદન આપો છું રાહુલ ગાંધીજી કે છે બપ્પર શેઠ વગર બોલાવેકર્તાલી રહ્યો છે આ જયારે કલાક સુધી આવો તમાશો ચાલવા દેવામાં આવે

ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ જે વલણ રહ્યું છે બિલકુલ વ્યાજબી નથી કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્ર અને અમારા માણસોને તમે આટલા દિવસ અંતર રાખવાની વાત કરતા હતા આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી રીત ના આપી આજે આયોને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન નામદાર હાઈકોર્ટ અમે એને માય લોર્ડ કહીએ છીએ એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે हमारा एडवोकेट हृदय भाई बुच कांग्रेस पक्ष ना हमारा कार्यकर्ता हो इसलिए अपीयर थे यहाँ था खूब सारी मुद्दा सरनी ने दलीलों कर हृदय भाई बुच नो आभार मानो जो हमारी आखिरी लीगल टीम भाई श्री पंकज भाई चापा नेरी भाई इकबाल शेख भाई योगेश भाई भाई श्री निकुंज बल्लर

કે સવારમાં તોડફોડ કરી છે અને ત્યારે જ ઉઠાવીને રાયોટિક્સ માં અંદર નાખ્યા તો બપોરે કોઈ હિંમત ના કરે બપોરે આવે છે ના મેસેજ વાયરલ પથ્થરબાજી કરવા આવે છે એવા મેસેજ અમે પોલીસ કંટ્રોલ ને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને અમારા ઓફિસના રસ્તે શું કામ બળવા દે આશ્રમ રોડ થી જઈને પકડી લઈ જવા જોઈએ અમને તો ક્યારેય તમે આંદોલન કરવા દેતા નથી વગર મંજૂરી આ ગુંડાઓ આવ્યા એને કેમ પોલીસે આવવા દીધા પોલીસ તોહમતદારના કઠેડામાં જરૂર છે 121 એટલે કે ફરજમાં રોકાવટ કેવી રીતે મારા સામે લાગે ભાઈ ફરજ બજાવવા તો અમે તમને બોલાવ્યા હતા તમે તમારી ફરજ બજાવી દી ભાજપ વાળાએ તમારા પર પથ્થર મારો કરે ફરજ બજાવવા ન દે અને ઉદ્ધો ચોર કોટવાળને કટે આ વખતે હું આ લડતને સંપૂર્ણ લોજિસ્ટિકલ એન્ડ સુધી લઈ જવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ના કરે પકડો હવે એક પણ કેમ હજી ભાજપ વાળાને નથી કર્યું તમને દેખાય છે હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે અદાલતો આવડે છે કરીશું